અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકના સૂત્રોને મળેલ બાતમીના આધારે તેઓએ અંકલેશ્વરના દીવા રોડની અંબિકાનગરમાં રહેતા હેમંત રાણાની એક પેશન બાઇક સાથે હાઈવે પરથી અટકાયત કરી હતી. આ બાઇક શહેર વિસ્તારમાંથી ચોરી થયેલ હોવાનું બહાર આવતા પોલીસે તેની વધુ પૂછતાછ હાથ ધરી હતી, જેમાં તેણે બાઇક ચોરીના અન્ય બે ગુનાની કબૂલાત કરતા પોલીસે તેની પાસેથી કુલ 3 બાઇકો કબજે કરી હતી. આરોપી ચોરીની બાઇક પર બીજી નંબર પ્લેટ લગાવી તેને વેચી દેતો હોવાનું બહાર આવ્યું છે. જીઆઈડીસી પોલીસે આરોપીની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
નાઇટ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન એક ઈસમ મોટરસાયકલ ચાલક પિન્ટુ ઉર્ફે હેમંત શંકરભાઈ રાણા નાઓને ઊભા રાખેલ અને એમની પૂછપરછ કરતા એમની જોડે જે મોટરસાયકલ હતું તેના આધાર પુરાવા હતા નહીં અને વધુ પૂછપરછ કરતા તે મોટરસાયકલ ચોરીનું હોવાનું જણાયેલું, જે મુજબ તેમને અટક કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી. ત્યારબાદ તેમની વધુ પૂછપરછ કરતા તેમને અન્ય પણ બે મોટરસાયકલ અંકલેશ્વર શહેર અને જીઆઈડીસી વિસ્તારમાંથી ચોરેલા હોવાની કબૂલાત આપેલ છે અને જે મોટરસાયકલ તેઓએ અન્ય જગ્યાએ ગીરવે મૂકેલ હતા, જે મોટરસાયકલ પણ તપાસ દરમિયાન કબજે કરવામાં આવ્યા છે. આમ આ આરોપી પાસેથી કુલ 3 મોટરસાયકલ કબજે કરવામાં આવેલા છે અને એની વધુ તપાસ.